અંકલેશ્વર જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી પર પ્રણામ એન્ટરપ્રાઇઝને તસ્કરોએ નિશાન બનાવી એસએસના ધાતુ વાલ્વ, બોલ્ટ સહિત 1,49,000ના સરસામાનની ચોરી કરી લઈ ગયા હતા. જોકે બે તસ્કરોએ સીસીટીવીમાં કેદ થતા જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી પર આવેલ પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની હાર્ડવેર મટીરીયલની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી ગોડાઉનના સિમેન્ટના પતરા તોડી અંદર પ્રવેશ્યા હતા અને દુકાનમાંથી એસએસના valve, casting ball valve, PVC braided pipe, એસએસના thermodynamic steam trap સહિતના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દુકાન સંચાલક અજયભાઈ પટેલ આવતા તેમને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તેઓએ દુકાનના સીસીટીવી ચેક કરતા બે જેટલા તસ્કરો ચોરી કરતા કેદ થયા હતા. આ ચોરી અંગે અજય પટેલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 1,49,000 ઉપરાંતની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.
હું અજયભાઈ પટેલ, જીઆઈડીસીમાં એશિયન પેન્ટ ચોકડી પાસે પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની દુકાન ધરાવું છું. તેમાં ગત 10 તારીખે રાત્રે ચોરી થઈ હતી, તેની જાણ મેં પોલીસને કરી હતી. ત્યારબાદ તારીખ 24ની રાત્રે પાછી ચોરી થઈ, તેની જાણ પોલીસને કરી અને ફરિયાદ નોંધાવેલી છે.
કેટલા રૂપિયાની ચોરી થઈ?
ટોટલ બંને ટાઈમ થઈને 4 લાખ રૂપિયાની ચોરી થયેલી છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.